નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણની જે dritiya satrant parixa બે હજાર પચીસ લેવાવાની છે તેનું જે ગણિત વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે કે જે આઠ ચાર બે હજાર પચીસને મંગળવારના રોજ લેવાવાનું છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે, સમય છે સવારે આઠથી દસનો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ ત્રણના દરેકે દરેક વિષયના dritiya satrant parixa બે હજાર ત્રેવીસના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે જરૂર મેળવી શકો છો. પ્રશ્ન નંબર એક, વજનનું અનુમાન કરી નીચેના જોડકા જોડો. ચાલો, અહીંયા સફરજન આપ્યું છે, તો સફરજનનું વજન જે છે, સોરી, સફરજન નહીં પણ તરબૂચ આપેલું છે, તો ત્રણ કિલોગ્રામ જેટલું હોઈ શકે. કેરી છે તો કેરીનું વજન ચારસો ગ્રામ જેટલું હોઈ શકે. એક માણસ છે તો એનું વજન સાઠ કિલોગ્રામ જેટલું હોઈ શકે. અને ત્યાર પછી અહીંયા તમે જોશો તો એક હાથીનું ચિત્ર છે જેનું વજન એક હજાર કિલોગ્રામ કરતાં વધુ હોઈ શકે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે dritiya satrant parixa બે હજાર પચીસ છે તેની વિદ્યાર્થીઓ સારામાં સારી તૈયારી કરી શકે એ માટે થઈ અને આપણે અધ્યયન નિષ્પત્તિઓ, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર, સ્વઅધ્યયન પોથીઓમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પૂછાઈ શકે તેવા પ્રશ્નો આપણે વીણી વીણી અને પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. અને આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં છે, સીધી ઝેરોક્સ કરી અને તમે તેનો ઉપયોગ કરી શકશો, તેનો અભ્યાસ કરી શકશો. પ્રશ્નપત્રની કિંમત માત્ર વીસ રૂપિયા છે, જેમાં ઓનલી પ્રશ્નપત્ર અને એનું સોલ્યુશન બંને આવી જશે અને અસાઇનમેન્ટ પણ, પ્રશ્નપત્ર અસાઇનમેન્ટની અંદર પણ સવાલો અને તેના જવાબો બંને છે. અને જો તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામના લોગો સાથે અને નામ સાથે જો તમે પ્રશ્નપત્ર છપાવવા માંગતા હોય તો એ પણ ઉપલબ્ધ છે. ત્યાં તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલો સવાલ, ચાર વખત પાંચ એટલે, તો જવાબ આવશે વીસ. છ ગુણ્યા ખાલી જગ્યા બરાબર બેતાલીસ, તો જવાબ આવશે સાત. બે ડઝન કેળા બરાબર ખાલી જગ્યા કેળા, તો જવાબ આવશે ચોવીસ. પાંચ રિક્ષાના પૈડા ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે પંદર. ત્યાર પછી છે બ, નીચેના વ્યવહારુ દાખલા ગણો, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું, એક કારને ચાર પૈડા છે તો આવી છ કારના કુલ કેટલા પૈડા થાય? તો એક કાર બરાબર ચાર પૈડા, તો છ કાર બરાબર કેટલા? તો છ ગુણ્યા ચાર બરાબર ચોવીસ, તો છ કારના કુલ ચોવીસ પૈડા થાય. બીજું, પાંચ રૂપિયાની કિંમતની તેર ચોકલેટ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? હવે એક ચોકલેટની કિંમત પાંચ રૂપિયા, તો તેર ચોકલેટની કેટલી? એટલે તેર ગુણ્યા પાંચ એટલે કે પાંસઠ, તો તેર ચોકલેટ ખરીદવા પાંસઠ રૂપિયા થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, પેટર્ન પૂર્ણ કરો. એક ચોરસ, બે ચોરસ, ત્યાર પછી ત્રણ ચોરસ, ચાર ચોરસ અને અહીંયા પાંચ ચોરસ. તમે જોશો તો ચોરસ, ગોળ, ત્રિકોણ, ચોરસ, તો લંબચોરસ, તો ફરી પાછું આવશે ચોરસ અને ગોળ.
ત્યાર પછી છે ત્રીજું, દસ દસનો વધારો છે એટલે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ. હવે અહીંયા તમે જોશો તો પાંચ પાંચનો ઘટાડો છે એટલે પિસ્તાલીસ, ચાલીસ, પાંત્રીસ, ત્રીસ, પચીસ અને વીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, એક શબ્દમાં જવાબ લખો. એમાં પેલું, જ્યુસની એક બોટલમાંથી પાંચ ગ્લાસ ભરાય છે તો ત્રણ બોટલમાંથી કેટલા ગ્લાસ ભરાય? તો પાંચ તેરી પંદર એટલે કે પંદર ગ્લાસ ભરાય. બીજું, જો એક લીટર દૂધમાંથી ચાર કપ ભરાય તો બે લીટર દૂધમાંથી કેટલા કપ ભરાય? તો ચાર ગુણ્યા બે એટલે આઠ, તો આઠ કપ ભરાશે. ત્યાર પછી છે ત્રીજું, દસ વાટકા કાંકરાથી બે તગારા ભરાય તો પાંચ વાટકાથી કેટલા તગારા ભરાય? તો જવાબ આવશે એક. ચોથું, રીમાનો જગ પાંચ પ્યાલા વડે ભરાય છે, તે જ પ્યાલાથી મીનાનો જગ સાત પ્યાલા વડે ભરાય છે તો કોનો જગ મોટો ગણાય? તો જવાબ આવશે મીનાનો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ બે માર્ક છે. એમાં પેલું, વીસ દડાને પાંચ સરખા ભાગમાં વહેંચવામાં આવે તો દરેકના ભાગે ખાલી જગ્યા દડા આવશે, તો જવાબ આવશે ચાર. બીજું, બાર ભાંગ્યા ત્રણ બરાબર ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે ચાર. ત્યાર પછી છે બ, વ્યવહારુ દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું, કુલ ત્રીસ ચોકલેટમાંથી છ ચોકલેટની એક એવી કેટલી થેલીઓ ભરાઈ શકે? તો છ ચોકલેટ બરાબર એક થેલી, તો ત્રીસ ચોકલેટ બરાબર કેટલી? તો ત્રીસના છેદમાં છ એટલે છ પંચા ત્રીસ, છ છ ઉડી જશે એટલે જવાબ આવશે પાંચ. તો આપણે કહી શકીએ કે પાંચ થેલી ભરાઈ શકે. ત્યાર પછી છે બીજું, અઢાર પેન્સિલને ત્રણ બોક્સમાં સરખા ભાગે ગોઠવીએ તો દરેક બોક્સમાં કેટલી પેન્સિલ આવે? તો અઢાર ભાગ્યા ત્રણ એટલે છ તેરી અઢાર, અઢારમાંથી અઢાર જાય તો જીરો, તો દરેક બોક્સની અંદર છ પેન્સિલ સમાય. ત્યાર પછી ત્રીજું, જો એક ગાયને બાંધવા ચાર મીટર દોરડું જોઈએ તો ચાલીસ મીટર દોરડાથી વધુમાં વધુ કેટલી ગાયો બાંધી શકાય? હવે ચાર મીટર દોરડાથી બંધાતી ગાય એક, તો ચાલીસ મીટર દોરડાથી બંધાતી ગાય બરાબર કેટલી? તો ચાલીસ ગુણ્યા એકના છેદમાં ચાર એટલે કે દસ ચોક ચાલીસ, ચાર ચાર ઉડી જશે તો જવાબ આવશે દસ ગાય બાંધી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, આપેલ માહિતી પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા પ્રાણીના નામ અને બાજુમાં આપણને સંખ્યા આપવામાં આવેલી છે. તો જોઈએ એમના ઉપરથી સવાલ કે કૂતરા અને હાથીની કુલ સંખ્યા કેટલી છે? તો જવાબ આવશે ઓગણીસ. બીજું, ઘોડા કરતાં હરણની સંખ્યા કેટલી ઓછી છે? તો જવાબ આવશે છ. ત્યાર પછી છે ધોરણ ત્રણમાં અઠવાડિયામાં ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવેલ છે, તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. ચાલો તો અહીંયા સોમવારે તમે જોશો તો બે વિદ્યાર્થી, મંગળવારે એક વિદ્યાર્થી, બુધવારે એક પણ વિદ્યાર્થી ગેરહાજર નથી, ગુરુવારે ત્રણ, શુક્રવારે બે અને શનિવારે ચાર વિદ્યાર્થીઓ. એના ઉપરથી પહેલો સવાલ, સોમથી શનિ સુધી કુલ કેટલા બાળકો ગેરહાજર છે? તો સોમથી શનિ સુધી કુલ બાર બાળકો ગેરહાજર છે. બીજું, સૌથી વધુ ગેરહાજર બાળકો કયા દિવસે છે? તો સૌથી વધુ ગેરહાજર બાળકો શનિવારે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત અ, નીચેના વ્યવહારુ કોયડા ગણો. એમાં પેલું, રાહુલ પાસે બેતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા છે અને જયેશ પાસે પંચોતેર પોઈન્ટ પચાસ રૂપિયા છે, તો બંને પાસે કુલ કેટલા રૂપિયા છે? તો બેતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા રાહુલ પાસે વત્તા પંચોતેર પોઈન્ટ પચાસ રૂપિયા જયેશ પાસે. તો ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો, પાંચ વત્તા પાંચ એટલે ઝીરો અને વધી પડી એક, પાંચ ને બે સાત ને એક આઠ અને સાત ને ચાર અગિયાર, તો એકસો ને અઢાર રૂપિયા થઈ બંને પાસે થઈને થશે.
ઇમરાનની માતાએ તેને સો રૂપિયા આપ્યા, તેમાંથી ઇમરાને પિસ્તાલીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો દડો ખરીદ્યો, તો તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા? તો સો રૂપિયા માતાએ આપ્યા અને માઇનસ પિસ્તાલીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો દડો ખરીદ્યો, તો આપણો જવાબ આવશે ચોપન પોઈન્ટ પચાસ રૂપિયા. એટલે કે ઇમરાન પાસે ચોપન પોઈન્ટ પચાસ રૂપિયા બાકી વધ્યા. ત્યાર પછી છે બ, નીચે આપેલા બિલ પરથી પ્રશ્નોના જવાબ આપો. અહીંયા આપણને કેશ મેમો આપવામાં આવેલો છે. જો એ કેશ મેમાને તમારે ધ્યાનથી જોવાનો છે અને સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, બે દડાની કિંમત કેટલી થશે? તો બે દડાની કિંમત ચૌદ રૂપિયા થશે. બીજું, એંસી રૂપિયાની કેટલી નોટબુક મળે? તો એંસી રૂપિયાની ચાર નોટબુક મળશે, કારણ કે એક નોટબુકની કિંમત વીસ રૂપિયા છે. બે બોલપેનના કેટલા રૂપિયા થશે? તો બે બોલપેનના વીસ રૂપિયા થશે. મિત્રો, અહીંયા આપણે આજે ગણિત વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે દ્વિતીય સત્રાંત પરીક્ષાના તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દ્વિતીય સત્રાંત પરીક્ષાના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તેમના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, ત્યાં પણ મળી જશે. તો જરૂરથી જોડાઈ જજો. ચાલો ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે.